જાડેજાની વરણી કરવામાં આવી છે. બીજા સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. સ્વરાજના શાસકોના નામ પર મહોર લાગી રહી છે અને Gujarat First પર આ તમામ નામની જાહેરાત સૌથી ઝડપી જુઓ. સાબરકાંઠાની 3 નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ જાહેર થયા છે. પ્રાંતિજ નગરપાલિકાના પ્રમુખ પદ તરીકે અનિતાબેન પંડ્યાને નિયુક્ત કરવામાં આવ્યા છે. ઉપપ્રમુખ તરીકે ગિરીશભાઈ પટેલનું નામ જાહેર થયું છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યું. પ્રાંતિજ નગરપાલિકાના 6 વોર્ડના 24 સદસ્યો પૈકી 19 સદસ્યો ભાજપના છે. એટલે કે એક બાદ એક નામના જાહેરાત જે છે તે થઈ રહી છે. સાબરકાંઠાની 3 નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખો જાહેર થયા છે.
આજ રોજ મને નગરપાલિકાના પ્રમુખ બનાવવા બદલ ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ શ્રી, જિલ્લા સંગઠન, ધારાસભ્ય શ્રી, સાંસદ શ્રી, શહેર પ્રમુખ અને મારા સાથી સદસ્યો અને ગ્રામજનો, પ્રાંતિજ ગ્રામજનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, હૃદયપૂર્વક આભાર માનું છું. હવે એ કામને અમે ધ્યાન ઉપર લઈશું, જેમ જેમ અમારી સભા ચાલુ થાય તેમ એમ અમે બધું કામ કરીશું.
વધુ વિગતો સાથે સંવાદદાતા યશ જોડાઈ ગયા છે. યશ, સાબરકાંઠાની 3 નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખના નામની જાહેર થઈ ગઈ છે નામો અને શું વિગતો આને લઈને મળી રહી છે?
જી, ચોક્કસ. જો વાત કરવામાં સાબરકાંઠા જિલ્લાની 3 નગરપાલિકાની ચૂંટણી જે યોજાઈ હતી, ત્યારબાદ આજે પ્રમુખ ઉપપ્રમુખની વરણી જે થવાની હતી, ત્યારે તલોદ, ખેડબ્રહ્મા, પ્રાંતિજ તમામ જગ્યાએ પ્રમુખ ઉપપ્રમુખની વરણી થઈ ચૂકી છે. ખેડબ્રહ્માની વાત કરવામાં તો ખેડબ્રહ્મામાં પ્રિયંકાબેન ખરાડી પ્રમુખ પદ માટે દાવેદાર હતા. મહિલા તમામ જગ્યાએ મહિલાઓને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. જે જગ્યાએ નરેન્દ્ર મોદી જે વાત કરી રહ્યા હતા કે મહિલાઓની નારી શક્તિની વાત કરી રહ્યા હતા, તે પ્રમાણે સાબરકાંઠા જિલ્લાની 3 નગરપાલિકા, જેમાં ખેડબ્રહ્માની વાત કરીએ, ખેડબ્રહ્મામાં પ્રમુખ તરીકે પ્રિયંકાબેન ખરાડી, પ્રાંતિજમાં અનિતાબેન જે પંડ્યા અને તલોદમાં રમીલાબેન મહેશભાઈ ચાવડા નામની જાહેરાત જે કરવામાં આવી છે. સાથે સાથે તમામ જગ્યાએ ઉપપ્રમુખના નામની પણ જાહેરાત કરી દેવામાં આવી છે. કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી જગ્યાએ બહુમતી ચૂંટાઈ હતી. તમામ જગ્યા ઉપર ભાજપનો દબદબો રહ્યો હતો. ખાલી તલોદ નગરપાલિકામાં છેલ્લા 2 ટર્મથી ભાજપ કોંગ્રેસ વચ્ચે રસાકસી ચાલી રહી હતી. ત્યારબાદ આજે તમામ જગ્યાએ જે ભાજપના હોદ્દેદારોની વરણી થઈ ચૂકી છે. ત્રણેય જગ્યાએ મહિલા દાવેદારોની પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. જી.
જી, આભાર યશ વિગત આપવા બદલ. તો સ્વરાજના શાસકોના નામ પર મહોર જે છે તે લાગી રહી છે. એક બાદ